હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે આપનું મારા રસોડાના કાઠિયાવાડી સ્વાદમાં. હું Bhavanaben Rathod આજે તમારા માટે અથાણાનો રસથાળ લઈને આવી છું. વિવિધ પ્રકારના અથાણા કોને ના ભાવે? તો અલગ અલગ પ્રકારના અથાણા આપણે આ આખું વીક બનાવવાના છીએ. તો જે આપણે બનાવશું ગોળ કે ખાંડનો ઉપયોગ કર્યા વગર જ સાકર કેરીનું અથાણું. તો વિડીયો પૂરેપૂરો જોજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી પાસે રહેલું બેલ પ્રેસ કરો, જેથી આવનારા નવા વિડીયો સૌથી પહેલાં આપને મળે. અને હા ફ્રેન્ડ્સ, આપણા કાઠિયાવાડી સ્વાદમાં બનતા કોઈ પણ અથાણા જો તમારે ઘરે બેઠા ઓર્ડર કરવો હોય તો લિંક તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઈશ. વોટ્સએપ નંબર પર જઈ અને તમે ઓર્ડર કરી શકો છો. તો કોઈ પણ જાતના અથાણા તમારા ઘરે બેઠા તમને પહોંચી જશે. તો ચાલો અથાણાના રસથાળમાં બનાવીએ આજે સાકર કેરીનું અથાણું. તો સાકર કેરી બનાવવા માટે અહીંયા મેં કેસર કેરી લીધેલી છે. સાકર કેરીનું અથાણું કેસર કેરીમાં બહુ સરસ થાય છે, પણ જો તમને કેસર કેરીનું અથાણું પસંદ ના હોય તો તમે આ રીતે રાજાપુરી કેરીનું અથાણું બનાવી શકો છો. તો પહેલાં તો કેરીને સારી રીતે ધોઈ સાફ કરી અને પછી ઉપયોગમાં લેવાની છે. તો કેરીને અત્યારે મેં ધોઈ અને કોટનના કપડાથી લૂઈ લીધી છે અને સાફ કરી લીધા પછી જ આપણે ઉપયોગમાં લેશું. તો કેરીનો આગળનો ભાગ આપણે અલગ કરી લેશું અને કેરી ઉપરથી છાલ ઉતારી લેશું. તમે ઈચ્છો તો છાલ સહિત પણ અથાણું બનાવી શકો છો, પણ અત્યારે આપણે પાતળી પાતળી છાલ ઉપરથી ઉતારી લેશું. તો બધી કેરી ઉપરથી છાલ ઉતારી લીધી છે. હવે કેરીને આપણે નાના ટુકડામાં સમારી લેશું. અથાણું બનાવતા ટાઈમે કેરીની પસંદગી કરવામાં ખાસ ધ્યાન રાખવાનું. કેરી બિલકુલ પાકી ન હોવી જોઈએ. જો થોડી પાકેલી હશે તો અથાણું લાંબા ટાઈમે બગડી જશે. એટલે આ રીતના સફેદ પાટ હોય અંદર એવી રીતના જ આપણે કેરીની પસંદગી કરવાની છે. આ રીતે નાના સાઇઝના ટુકડા કરવાથી અથાણું બિલકુલ તમારું બગાડ નહીં થાય. જમવા ટાઈમે ઘણી વખત થાળીમાં અથાણું વધારે લેવાઈ જતું હોય છે અને મોટી ચીરી હોય છે તો અથાણું વેસ્ટ જાય છે. એટલે આ રીતના મોંઘું અથાણું આપણે બિલકુલ વેસ્ટ ન જાય એટલા માટે આ રીતના નાના ટુકડા કરી અને અથાણું બનાવવાનું. અહીંયા બધી જ કેરી સમારી લીધી છે. તો સમારેલી કેરી એક મોટા વાસણમાં લઈ લેશું. તો કેરીમાં આપણે હળદર અને મીઠું મિક્સ કરી દેશું. 2 ચમચી મીઠું નાખશું અને 1 ચમચી હળદર નાખશું. બધી કેરી ઉપર હળદર અને મીઠાને સારી રીતે કોટ કરી લેશું. આ રીતે ઉછાળીને મિક્સ કરી લેશું.
તો તમે જોઈ શકો છો કે બધી જ કેરી હળદર અને મીઠાથી સરસ કોટ થઈ ગઈ છે. તો આ કેરીને ઢાંકી અને 3થી 4 કલાક રહેવા દેશું. મીઠાનું પાણી થશે એટલે કેરીમાં રહેલી ખટાશ નીકળી જશે. તો ઢાંકી અને રાખી દેશું. આપણા કેરીના ટુકડામાં હળદર મીઠું ચડાવ્યાને 4 કલાક થઈ ગઈ છે. ચેક કરી લઈએ. તમે જોઈ શકો છો કે 4 કલાકમાં હળદર મીઠું કેરી સાથે એકદમ સરસ મિક્સ થતાં કેરીમાંથી આટલું પાણી છૂટું પડેલું છે. આ પાણી આપણે સ્ટ્રેનરની મદદથી અલગ કરી લેશું. તો 2થી 3 મિનિટમાં જ કેરીમાં રહેલું બધું પાણી નીતરી ગયું છે. તો કેરીને આપણે એક વાસણમાં લઈ લેશું અને આ પાણી આપણે ફેંકી દેવાનું નથી. આ પાણી આગળ અથાણા બનાવો તો એ અથાણામાં આ પાણી ખૂબ જ ઉપયોગી રહે છે. તો આ પાણી એક કાચના જારમાં સ્ટોર કરીને રાખી દઈશ. આગળ બીજા અથાણામાં આપણે આ પાણીને ઉપયોગમાં લઈ લેશું. કેરી સૂકવવા માટે અહીંયા મેં કોટનનો દુપટ્ટો પાથરેલો છે અને નીચે પેપર રાખેલું છે, જેથી કેરીમાંથી નીકળેલા પાણીના ટાઇલ્સમાં બિલકુલ ડાઘ ના પડે. તો કેરીના ટુકડાને આપણે કોટનના કપડા ઉપર પાથરી દઈશું. આ રીતે બધા ટુકડા એકબીજાની સાથે ચીપકેલા ના રહેવા જોઈએ અને છૂટા કરી નાખવાના છે. તો બધા જ કેરીના ટુકડા આપણે કોટનના કપડા ઉપર પાથરી દીધા છે. અને આ કેરીના ટુકડાને આપણે તડકામાં નથી સૂકવવાના કે પંખા નીચે નથી સૂકવવાના. જો તડકામાં સૂકવશો તો કેરી એકદમ સુકાઈ જશે, પરિણામે આપણું અથાણું એકદમ સૂકું થઈ જશે. અને જો તમે પંખા નીચે સૂકવશો તો કેરી એકદમ ચવળ થઈ જશે. એટલે નેચરલ હવામાં જ આ ટુકડા આપણે 3થી 4 કલાક સુકાવા દેશું. તો સાકર કેરી માટેની કેરી આપણી એકદમ સરસ સુકાઈ ગઈ છે. તમે જોઈ શકો છો કે કેરી આપણી એકદમ સરસ ડ્રાય થઈ ગઈ છે. આ રીતના હાથમાં લેતા બિલકુલ ચીપકતી નથી અને કેરીમાંથી બિલકુલ પાણી પણ નથી નીકળતું. તમે જોઈ શકો છો કે એકદમ સરસ કોરી થઈ ગઈ છે અને એકદમ સોફ્ટ પણ છે. આ રીતના આપણી કેરી સુકાવી જોઈએ, પછી જ અથાણા માટે ઉપયોગમાં લેવાની. સાથે અહીંયા મેં સાકરિયા ગાજર લીધેલા છે. સાકરિયા ગાજરનો વિડીયો ઓલરેડી તમારી સાથે શેર કરી ચૂકી છું. લિંક તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઈશ. આ સાકરિયા ગાજર એકદમ સરસ સ્વાદિષ્ટ એવા તૈયાર થાય છે અને અથાણામાં નાખતા એકદમ સોફ્ટ થાય છે. તમે હળદર મીઠાવાળા ગાજરના ઠોઠિયા કરતા હોય તો હળદર મીઠાવાળા ગાજરના ઠોઠિયાને આપણે ખાટા પાણીમાં બોળી અને પછી સૂકવીને પછી અથાણામાં ઉપયોગમાં લેવાનો રહે છે. પણ આપણે સાકરિયા ગાજરને ખાટા પાણીમાં નાખવાની બિલકુલ જરૂર નથી. આ ડાયરેક્ટ જ અથાણામાં ઉપયોગમાં લેવાના છે. અને સાથે એ રીતે ગુંદા પણ સરસ સુકાઈ ગયા છે. તો ગુંદા મેં કેરીના પાણીમાં નાખેલા અને પછી છાંયે જે રીતના આપણે કેરી સૂકવેલી એ રીતે જ આપણે ગુંદા પણ સૂકવેલા છે. તો આપણા અથાણા માટેના ડ્રાય ઇન્ગ્રીડિયન્ટ્સ તૈયાર છે. હવે અથાણા માટે એક સ્પેશિયલ મસાલો તૈયાર કરી લઈએ. મસાલા માટે અહીંયા મેં 50 ગ્રામ રાઈના કુરિયા લીધા છે, 25 ગ્રામ મેથીના કુરિયા લીધા છે. ખાટા કેરીના અથાણાના પ્રમાણમાં મેથીના કુરિયા આપણે ઓછા લેવાના રહે છે, તો મેં 25 ગ્રામ જેટલા જ મેથીના કુરિયા લીધા છે.
અને સાથે 25 ગ્રામ ધાણાના કુરિયા લીધા છે. આ ત્રણેય કુરિયા કોઈપણ કરિયાણા સ્ટોર ઉપર તમને આરામથી મળી જશે. સાથે 2 ચમચી સૂકા ધાણા લીધા છે, 2 ચમચી વરિયાળી લીધી છે, 25થી 30 કાળા મરીના દાણા લીધા છે, એક મોટી ચમચી ભરી હળદર લીધી છે, એક મોટી ચમચી હિંગ લીધી છે અને સાથે 2 ચમચી જેટલું મીઠું લીધું છે અને 50 ગ્રામ લાલ મરચું પાવડર લીધો છે. લાલ મરચું પાવડર તમે અથાણામાં તમારા સ્વાદ મુજબ વધારે કે ઓછો કરી શકો છો. બાકી પરફેક્ટ માપ સાથે અત્યારે આપણે બધા મસાલા લીધેલા છે. આ બધા મસાલા મિક્સ કરી અને એકદમ સ્વાદિષ્ટ એવો અથાણાનો મસાલો તૈયાર થશે. તો આપણો મસાલો એકદમ સરસ ફ્લેવરફુલ તૈયાર થાય એ માટે આપણે કુરિયાને પીસવાના છે. તો રાઈના કુરિયા, મેથીના કુરિયા, ધાણાના કુરિયા, સૂકા ધાણા અને વરિયાળી, આ બધું આપણે મિક્સરમાં પીસી લેશું. પણ પીસવામાં એક ખાસ ધ્યાન રાખવાનું છે કે આ બધાનો આપણે ફાઇન પાવડર તૈયાર કરવાનો નથી. મિક્સરને પલ્સ મોડ ઉપર ચલાવવાનું છે અને 2થી 3 આટામાં જ આપણો આ કુરિયા અને વરિયાળી અને ધાણા બધું સરસ મિક્સ થઈ જશે. તો આપણા કુરિયા પીસીને તૈયાર છે. તમે જોઈ શકો છો કે કુરિયાનો એકદમ ફાઇન પાવડર નહીં કરતા આ રીતે દરદરા પીસેલા છે. આ રીતે પીસવાથી એકદમ ફ્લેવરફુલ મસાલો તૈયાર થાય છે. તો પીસેલા કુરિયા એક મિક્સિંગ બાઉલમાં લઈ લેશું. કુરિયા આ રીતે સાઈડમાં કરી લેશું. વચ્ચે હળદર નાખશું અને હિંગ પણ નાખી દેશું. અહીંયા એક નાની વાટકી જેટલું તેલ ગરમ કરી લીધું છે. તેલ એકદમ સરસ ગરમ છે. તો ગરમ તેલ આપણે હિંગ ઉપર જ નાખશું અને તરત જ ઢાંકણ ઢાંકી દેશું, જેથી હિંગની એકદમ સરસ ફ્લેવર આપણા મસાલામાં આવી જાય. હવે થોડીવાર પછી તમે જોઈ શકો છો કે તેલ મસાલા સાથે મિક્સ થઈ ગયું છે. તો ચમચીની મદદથી એકવાર બધું સારી રીતે મિક્સ કરી લેશું. હવે બાકીના મસાલા નાખી દેશું. લાલ મરચું પાવડર, અત્યારે મેં રેશમ પટો લાલ મરચું પાવડર લીધો છે. તમે ઈચ્છો તો કાશ્મીરી લાલ મરચું પાવડર અને રેશમ પટો બંને મિક્સ કરીને લઈ શકો છો. કાળા મરી અને મીઠું નાખી દેશું. બધું મિક્સ કરી લેશું. તો આપણો મસાલો એકદમ સરસ મિક્સ થઈ ગયો છે. તમે જોઈ શકો છો કે લાલ ચટક કલર આપણા મસાલાનો આવેલો છે. તો આ રીતે મસાલો તૈયાર કરી અને અથાણું બનાવશો તો અથાણું એકદમ સરસ શુદ્ધ અને સ્વાદિષ્ટ બનશે અને ઓછા પૈસે આપણે વધારે સરસ વસ્તુ મળશે. તો આપણો મસાલો તૈયાર થઈ ગયો છે અને આજે આપણે સાકર કેરી બનાવવાની છે. તો આપણું મેઇન ઇન્ગ્રીડિયન્ટ્સ તો સાકર જ છે. તો અહીંયા મેં 1 કિલો સાકર લીધી છે. આ રીતના મોટા ગાંગડામાં આવતી સાકર લીધેલી છે. આ સાકરનો ઉપયોગ આપણે અથાણામાં કરશું. તો સાકરના થોડા મોટા પીસ છે, દસ્તાની મદદથી આપણે ભાંગી લેશું. સાકર આ રીતે નાના ટુકડામાં ભાંગી લીધી છે. હવે સાકરને મિક્સર જારમાં લઈ લેશું અને પીસી લેશું.
અહીંયા સાકર પીસી લીધી છે. તમે જોઈ શકો છો કે ફાઇન પાવડર નહીં કરતા ખાંડ જેવી રાખેલી છે. આ રીતે સાકર પીસવાની છે. જો એકદમ પાવડર કરી નાખશો તો સાકરનું પાણી થતાં વાર નહીં લાગે, પરિણામે આ અથાણામાં એકદમ પાણી જેવું દેખાશે. તો પીસેલી સાકર આપણે એક મોટા વાસણમાં કાઢી લેશું. સાકર સાથે જ આપણે તૈયાર કરેલો મસાલો નાખી દેશું. આ અથાણું સ્વાદિષ્ટ તો થાય જ છે, સાથે આપણે આ અથાણું એકદમ ઓછા તેલમાં તૈયાર થાય છે. આટલું અથાણું બનાવવામાં આપણે એક વાટકી તેલની જ જરૂર પડશે. મસાલો સાકર સાથે મિક્સ કરી લેશું. મસાલો સાકર સાથે મિક્સ કર્યા પછી અહીંયા મેં એક વાટકી તેલ એકદમ સરસ ગરમ કરી લીધેલું અને ઠંડુ થવા દીધું, પછી જ આપણે અથાણામાં મિક્સ કરશું. તો સાકર અને મસાલા સાથે તેલ મિક્સ કરી દેશું. હવે કેરીના ટુકડા નાખી દેશું, સાકરીયા ગાજર અને ગુંદા પણ નાખી દેશું. આ અથાણામાં તમે ખારેક પણ નાખી શકો છો. હાથેથી ચોળી અને બધું મિક્સ કરી લેશું. તો ફ્રેન્ડ્સ, દર વર્ષે તમે ગોળ કેરી તો બનાવતા જ હોય છે, પણ એક વખત તમે આ સાકર કેરી બનાવી જુઓ, ખૂબ જ સ્વાદિષ્ટ થાય છે, ઓછા તેલમાં તૈયાર થાય છે અને કલર તો એટલો સરસ લાલ ચટક રહે છે કે તમે જ્યારે પણ કાઢશો ત્યારે તમને એવું લાગશે કે આ નવું જ અથાણું બનાવેલું છે, એટલો સરસ કલર લાગે છે. હાથેથી ચોળી અને આપણે સાકરને અથાણા સાથે એકદમ સરસ મિક્સ કરી લેવાની છે. તો સાકર કેરીનું અથાણું એકદમ સરસ ચોળી અને બધું મિક્સ કરી લીધું છે. અત્યારે તમે જોઈ શકો છો કે અથાણું એકદમ ડ્રાય લાગે છે, બિલકુલ તેલ કે મસાલો તમને અલગ નથી દેખાતો. પણ 2 કલાક પછી અથાણામાં આપણે સાકરનું પાણી થશે એટલે અથાણું થોડું ઢીલું થશે. તો અત્યારે ઢાંકણ ઢાંકી અને રાખી દેશું અને બે બે કલાકે આમાં ચમચો ફેરવતા રહેશું. એક દિવસ અથાણું આ રીતે મિક્સ કર્યા પછી તો અત્યારે ઢાંકણ ઢાંકી અને સાઈડ પર રાખી દેશું. સાકર કેરી મિક્સ કર્યાને એક દિવસ થઈ ગયો છે, ચેક કરી લઈએ. તો તમે જોઈ શકો છો કે અથાણામાં નાખેલી સાકર ઓગળી ગઈ છે અને તેલ અલગ પડી ગયું છે. તો ચમચાની મદદથી એક વખત ફરી મિક્સ કરી લેશું. અથાણું મિક્સ કરી લીધા પછી ચમચાની મદદથી આ રીતે ફેલાવી લેશું.
હવે આ અથાણાને આપણે તડકે મૂકવાનું છે, તો ઉપર કોટનનું કપડું ઢાંકી દેશું. અથાણું એકદમ સરસ કવર થઈ જવું જોઈએ. આ રીતે ઢાંકી અને એક દિવસ આપણે સૂર્યપ્રકાશમાં રાખશું. જે રીતે તમે કેરીનો છૂંદો બનાવો છો એ રીતે જ આપણે અથાણું તૈયાર કરવાનું છે. તડકે અને છાંયે 1થી 2 દિવસમાં જો વધારે સૂર્યપ્રકાશ આવતો હોય તો અથાણું તમારું 2 દિવસમાં તૈયાર થઈ જશે અને જો ઓછો સૂર્યપ્રકાશ આવતો હોય તો અથાણાને તૈયાર થતાં 3 દિવસ લાગશે. તો અત્યારે કોટનનું કપડું બાંધી અને અથાણાને આપણે સૂર્યપ્રકાશમાં મૂકી દઈશું. સાકર કેરી એક દિવસ સૂર્યપ્રકાશમાં રાખ્યા પછી જોઈ લઈએ. તમે જોઈ શકો છો અથાણાનું કલર અને ટેક્સચર. ચમચાથી એક વખત મિક્સ કરી લેશું. તો સાકર અથાણા સાથે સારી રીતે મિક્સ થઈ ગઈ છે. અમારે ખૂબ જ તાપ પડતો હોવાથી આ અથાણું 2 દિવસમાં જ તૈયાર થઈ જશે, પણ જો તમારે ત્યાં ઓછો તાપ પડતો હોય તો આ અથાણાને તૈયાર થતાં 3થી 4 દિવસ લાગશે. તો આ રીતે રાત્રે લઈ લેવાનું અને સવારે સૂર્યપ્રકાશમાં રાખી દેવાનું. હજી ચમચો ફેરવતા કોઈ કોણ કણિયું આડી આવે છે, તો ચમચાથી એક વખત મિક્સ કરી અને પાછું આપણે કપડું ઢાંકી અને સૂર્યપ્રકાશમાં મૂકી દઈશું. તો સાકર કેરીને 2 દિવસ આપણે સૂર્યપ્રકાશમાં રાખેલી, ત્રીજે દિવસે ચેક કરી લઈએ. તો તમે જોઈ શકો છો કે અથાણામાં રહેલું બધું તેલ ઉભરી અને ઉપર આવી ગયું છે. ચેક કરી લઈએ. અહીં આપણી સાકર પણ એકદમ સરસ ઓગળી ગઈ છે અને અથાણા સાથે એકદમ સરસ મિક્સ થઈ ગઈ છે. અથાણાનું ટેક્સચર તમે જોઈ શકો છો કે એકદમ સરસ લચકા પડતું અથાણું તૈયાર થયેલું છે. આ અથાણું આપણે તાપમાંથી લીધા પછી આખી રાત ઠંડુ થવા દેવાનું છે અને બીજે દિવસે સવારે જ આ અથાણું આપણે સ્ટોર કરવા માટે બરણીમાં ભરવાનું છે. ગરમ ગરમ અથાણું ક્યારેય પણ બરણીમાં સ્ટોર કરવા માટે નહીં ભરવાનું. તો અથાણું આપણે એક જારમાં ભરી લેશું. તો તૈયાર છે આપણું સ્વાદિષ્ટ સાકર કેરીનું અથાણું. આ જ રીતે બનાવો અને કમેન્ટમાં જણાવો કે આપને અથાણાની રેસીપી કેવી લાગી. આજે બસ આટલું જ. મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બાય, thank you.